હરીભાઈ, એ હરીભાઈ, અલે હરીભાઈ,
એ હરીભા, અમી સો.
ચમ ભૂલા પડ્યા છો અત્યારે તમે?
અલ્યા ભાઈ કોમ હોય તો આપવું પડે.
ચમ ચમ ચોરી કરવા ગયા તા શું લ્યા?
એ હરીભાઈ, અલ્યા તમને શરમ નહીં આવતી?
ચમ
અરે અમે છેલ્લા પાંચ વર્ષથી ચોરી નહીં કરી. આ મારા ભત્રીજાના ગળાની છોગન ભાઈ.
અલ્યા ભાઈ, તમે કાકો ભત્રીજો છો, તમારો વિશ્વાસ ના થાય.
હરીભા, બાર વીઘા જમીન વાવો છો, ચોરી કરવી હોય તો બાર વીઘા જમીન શું કરવા વાવો?
તાણી હા.
ચોરી ના કરો.
ચમ આયા કેજો.
હવે હરીભાઈ મારી વાત સાંભળો.
અપડાવો.
અમારે એક જગ્યાએ પૈસા થોડા હલવાઈ રહ્યા છે, એટલે કાઢવા માટે તમારા જોડે આયા છે.
ઓહો, આ વાત મને હજમ ના થઈ. અલ્યા બધાના પૈસા તમારા જોડે હલવાઈ રહી છે અને તમારા પૈસા બીજા જોડે હલવાઈ રહ્યા, આ મને વાત હજમ નહીં થતી ભાઈ.
અરે હરીભાઈ,
હરીભા, કના પૈસા અમે ગોમો રાખ્યા?
ઘણા નાય
કના રાખ્યા? પણ નોમ લ્યો કે એમ કઉ છું, બધાના પૈસા પટાઈ દીધેલા છે.
અલ્યા ભાઈ, ઘણા માણસો રાડ પાડતા હોય છે તેમાં કહું છું હું.
એ હરીભાઈ, એ બધી વાત જવા દો, મારી વાત સાંભળો.
હા,
શેર માથે હવા શેર હોય તાણી.
એ હાસુ. ચમ શું કામ હતું કેજો.
હવે એક જણા જોડે અમે પચાસ હજાર રૂપિયા માગે છે બાજુના ગામમાં, આપણા ગામનો નહીં રહ્યો.
હા હા, ઓહો, કોણ?
એટલે અમે આના જોડે બહુ ગ્રહણ કરી, મારો ઓળશો હાલે એમ નતો.
હા હા
વાયદા વતાય જાય છે. અને આજ એનો હોમેથી ફોન આવ્યો કે પૈસા લેવા હોય તો અત્યારે ને અત્યારે તમે લઈ દો, ન કે કાલ હું બીજા રાજ્યમાં નોકરી જતો રહું છું, પછી પૈસાની કોઈ આશા રાખતા નહીં.
હા હા, તો લેતા હોય એમાં મારી રજા લેવા આવ્યા છો તમે
અરે ભા, તમને હંગાત લઈ જવા છે એટલે આયા છો.
તો?
રાતનો ફોન કર્યો છે ને એટલે અમને થોડી બીક લાગે છે, અને તમારે જેવો મોણો હંગાત હોય ને તો થોડું લાગે એમ. તમે ડોળા કાઢો તો હોમલ્યો મોણો પાછો પડી જાય.
હા, તમે બારવટિયા જેવા લાગો છો.
અલ્યા ભાઈ, પણ અમાર હંગા થઈને ફાયદો શું કેજો?
હમ મુદ્દાની વાત કરો કે તાણે. હરીભાઈ મારી વાત સાંભળો, જો અમારા પૈસા અત્યારે પડશે તો તમને રાજી થઈને પાંચ હજાર રૂપિયા વાપરવા આલ છે ભાઈ.
હા ભાઈ, ઓકાત બતાવી દીધી, પાંચ હજાર રૂપિયા.
તો અરે ભા, નહીં કોઈ પાંચ લાખ રૂપિયા તાણી, પચાસ હજાર જ છે.
અલ્યા આપણે બાજુના ગામમાં જવાનું છે. હોમે એટલે ધણી ભાઈ કજાક થઈને કોક હથિયાર હશે, કો તો એનો લડવા આવ્યો અને હોમે માણસો તૈયાર હશે તો એટલે પાછો પાડવા માટે માર જેવો માણસ જોવે, એટલું વિચારો.
અરે એવું નહીં હરીભા, એવું નહીં. એમ તો એના છોકરાની સોગન ખાધા કે તમે એવી કોઈ બીક ના રાખતા, પણ કે કાલે મારા હવારની ટ્રેનમાં જવાનું પોસ વાજે.
હા તો જતા આવો, પૈસા લેતા આવજો હેડો.
અરે અરે ભાઈ મોનો,
પાંચ હજાર માં ગુણ આવે ભાઈ.
હારું હેડો, અમારા પચાસ હજાર પટી દા ને તો તમે તાર દસ હજાર આલશે બસ.
હા, આ થઈ મુદ્દાની વાત.
અરે હરીભાઈ એવું ચો છે ભલા આદમી, અમારે તો પૈસા પટે જ બસ બસ ખાલી.
બાર મહિનાથી બકાવે છે, હેડજો.
હે ભત્રીજા, અલ્યા ગામમાં આટલા બધા માણસ છી તો તું ટાળીને મારા જોડે આવ્યો છી?
હા હરીભા, મોણા જોડે અવાય, ગોમમાં ઘણાય માણસો છે, પછી હંગાત લઈ દો અને મગનું નામ મરી ના બોલી કણ તો શું કોમ ના તાણી.
હા, એ વાત સાચી છે. આમ તો થોડો બહાદુર માણસ જો બહાર જવું હોય તો ભાઈ સતે માણસ ના ચાલે.
હાચું હાચું.
હેડજો.
જો ભાઈ, બાઈક તો હું લઈ રહું બરાબર, પણ એક શરત છે, પેટ્રોલના પૈસા અલગથી આલવા પડશે મન.
હા
અરે હરીભાઈ હારું લ્યા ભાઈ.
હારું ની વળી આલવા પડશે.
હારું હારું હેડો. હરીભાઈ ખરેખર તાણી
શું ખરેખર? જો લેતા હો, એકલા પૈસા લેતા હો તાણ. જો
અલ્યા ભત્રીજા બરોબર છે. હરીભાઈ જવા દેજો, આમ તો બોલવા જોવા છે
આ તો તમે ગોમના છો એટલે નક્કી અડધા ભાગે બે હું તો તમને ખબર નહીં, પચીસ હજાર રૂપિયા આલો ને તોય ના આવું.
એટલે આ અમારા કના છે એટલે.
એટલે અમે કોક દાડો કોમમાં આવશે પછી નહીં આવે એમ નહીં તાણી.
મારે કોઈ ઘરના તાળા નહીં તોડાવવાના, તમને લઈ જાઉં હંગાજ હું.
હમ
હારું હેડો, બાય કાઢજો બાય.
એ જોપો હરખો ખોલ, જોપો વાસી દે ભાઈ, જોપો વાસી દે.
હરીભા, તમારી કહેવત પેલી એમણમ નહીં પડી હોય કે જાણી થાય ખરા ખરી તાણી કોમ આવે હરી.
હા ચી હા, એ ભૂપતજી, પેલું ગીત તમે વાપર્યું છે? બે ગૌ વટો તો તમને ખબર પડે, તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર.
હાચું હરીભાઈ હાચું.
બેસી જાઓ હવે, હેડો.
પણ ફૂમતા કાકા, આટલું બધું ચો હેરાન થવાના આવે છે કેજો મને. દવાખાને જઈને દવા લેતા આવો.
અલ્યા ભાઈ, દવાની તો વાત કરું, હળદર વાળું દૂધ પીધું, ઉકાળો પીધો, આયડુસી પીધી, આ બધું પીધું, પણ ઉધરો મટવાનું નામ જ નહીં લેતી.
હવે ફૂમતા કાકા, એક વસ્તુ પી લો એટલે મટી જશે ઝેર.
હે શું યાર, જો યાર, તમે અત્યારે યાર ઉડ્યા છો
પણ દવાખાને મને જતા કેજો મને,
દવાખાને, પણ કહું તો છું કે દવા કરું છું પણ કોઈ મેળે જ નહીં પડતો, શું કરવાનું?
બધું મટી જાય. અત્યારે તો વાત કરો છો, રેગ્યુલર દવા લેવી પડે તમારે.
કશું મટતું નહીં, મટવું જ મટે, ના મટવું કોઈ નહીં. તારે
ખેગારજી, હાથે માઠેમ તો દેખાય છે, પણ કાળી ચૌદશ ને અમો હશે ચમ દેખાતી નહીં?
હા
આ ઊભી બધી ભેડી
શું
કોઈ નહીં.
બાસ્કુજી, અમે નરવા નહીં ભાઈ,
તો બીજા બધા જોઈ ગયા?
ઈ તો ઈવન ખબર. હવે
બોલાવા તા ઘેર જઈને બે હવા,
અમે શું કરવા બોલાવા? અમે તો વધના છો.
તારી
એટલે તમારો ટાઈમ પાસ થાય.
યા ભાઈ, અમે હવે નરવા નહીં બેહી રહ્યા, તમને કહું. ઓવે
તો હાલ શું તાણ હોળ હાકો છો તમે?
એ તો એમ એમ ખાલી આવીને બેઠા છે બે જણા વાતો કરવા. શું કેવું ઠાકરજી?
એટલે કની ખોદણી કરતા હતા?
કોઈની કોઈની નહીં કરી. આલે તમને તો યાર બોલતે જ નહીં આવડતું ખરેખર.
લે બાસ્કુજી બંધ થોકી, ફૂમતો કાકો બીમાર છે.
હાવ બાટલ જ્યુસ હાવ.
બીમાર છે? શું થયું છે?
હે અડી છે મરી જા કાલ હવારે ધાક ધાક ટંગ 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 આવતો રા.
શું થયું છે? હા તે મરી જો લાડવા ભેળા થવા દે.
અલ્યા તારી, તમે ચોકડ હેડે કેજો મને.
આ નહીં દેખાતું પાણી વાળવા.
પોણી વાળવા જાવ છે એમ ને?
ઓવે
એ તાણી
હારું બાસ્કુજી, તમે જો પોણી વાળવા અને મારે ઘેર જઈને ઊંઘવું છે હવે.
એટલે હું આવ્યો એટલે તમને ના ગમ્યું શું?
અરે ના ના બાસ્કુજી, તમને ખબર તો છે કે આ સામાન કેટલો ફેરવ્યો છે મેં, એટલે હા પૂરો થઈ રહ્યો છે, એટલે ઘેર જઈને ઊંઘવું છે.
તે પણ મજૂરિયા કરી દેતા હોય તો.
ના રે ના, જો વધારાના પૈસા હી આપણે.
ફૂમતા કાકા તમે તો બેહો
હે અમારે શું કરવા બેહવું પડે ભાઈ? અમે તો નરવાસા વાત કરો છો, અમે આ હેડ્યા ઘેર હવે
તો એના કરતા હેડો મારા અંગાત પોણત મો.
શું કરવા ઠરવા હેજી વેજી
અરે રેડા જેવો ચા પાયો હેડો.
ચાના ભૂસા નહીં. તમે જો આડા પડો ડોમામ જઈ.
અમે તો આડા પડશે જ કેવા પોણત છે એટલે.
આ તો જો તાણી વાત કરો છો કે આઈ ગયા છે લે પોહલાવા.
ઓ તારી.
જો જો.
આટલે આટલે ઓય
ઘર ચો છે?
અરે બા, ઘર તો પેલી વાત છે, પણ બાઈક આટલા ઉભું રાખો.
અલ્યા પણ બાઈક આટલા બધા શેટવ કરવા મેલવું છે, નજીક લઈ જા કે.
લે અરે બા, તમે બધા ભેગા કરશો વાયકણ ગોમમાં, તાણે ભરભારું ગોમ છે.
હા અલ્યા પણ ઘર ધણી નહીં જા કે.
અરે ધીમું બોલો કરી બા, અત્યાર
ઓહો અલ્યા ભાઈ હું શું કરવા ધીમું બોલું? હે હું કના પૈસા ખાઈને બેઠો છું કેજો.
એમ હું નહીં કહેતો, બધા હરખા ના હોય, આડોશી પાડોશી હમણાં બગડે, હમણાં કે પેલી બાદ જઈને વાતો કરો.
અરે પોચી વર્ષે ચિયો આવે છે કેવા જોવો છે?
અરે બા, બીજાને બોલવા ના આવે, તમે બાઈક સાઈડમાં કરી દેજો, સાઈડમાં કરી દો.
હા જો કે લેવું ખાવું કોઈ નહીં.
ભાઈ ભાઈ એટલે ઉભું રાખો ને.
આ ઘેર તો મેં ઘર નહીં પાડ્યું.
હા હા, પણ તમે બોલવાનું બંધ રાખો, કીએ દઈને બોલવાનું જ છે.
હા, હંગરીને રાખો.
હા
લે ઘડીક મારા વર્ષે ઓમ લઈ જાય છે, ઘડીક ઓમ લાવે છે. અરે છેવટે રોડ પર આવવાનું હતું તો બાઈક લઈને ના હોત આપણે.
એટલે હરીબા શાંતિ રાખો કે ઓય રહીને હમણાં નહીં આયા, ઓય ઉડી છે એની પાછળ, પણ ઈકણ તાળું મારેલું હતું ને ઘણા ખરા ઈકણ વાયથી રહ્યા.
એવું છે એમ?
ઓય
હા. એટલે કુદરતે આટલા બધા ભાઈ છે મારા વર્ષે જોડે ગામમાં સોરાયા હોય.
એટલે હરીબા
અરે ભૂપતજી હોર રાખવી પડે, નકી મારા વર્ષે એક સોર સમજીને દેવાળા તો લે.
વાત સાચી છે હરીભાઈ.
એ મારી વાત સાંભળો, એ તો સોરા ને ખબર પડી જાય સોર ચિયા છે ને સૌકાર ચિયા છે.
હા,
તાણી
સોરન કેવી રીતે ખબર પડે?
ના ના, ગોમ વાળાને ખબર પડી જાય એમ કઉ છું.
અરે ગોમ વાળા.
હા નકા આપણે તો શૌકાર દેખો છે.
એટલે ધીમું બોલો કરી ભા.
પેલો અવાજ વાપરી નાહી જાય હમણાં.
લાય દેખાડા ખાઈ જવું એટલે બોલી જ નાખો, બીજું શું તાણ?
અરે આ હમણાં ધક્કો પડશે, હમણાં અવાજ વાપરી નાહી જાય હમણાં.
અલ્યા પણ બોલી નાખા,
અરે હરીભાઈ વધારે ના બોલે, અત્યારે શિયાળો છે ને ચો કૂતરું હડકાઈ છું હોય તો કઈડે.
હા,
મને કૂતરાની બીક નહીં લાગતી.
અરે અમન લાગે છે કે
સારું હેડો.
તારા કીડા બાઈક બાઈક હે દિલા,
હા
હા,
આવી જગ્યા ઉપર આ બાઈક મેલી ગયું હશે કોણ?
હવે ગમે તે મિલી ગયું, આપણો તો ફાયદો જ છે ને.
હા, એ વાત તો સાચી હો.
તો આપણે આમાંથી કાઢશું.
હવે ઓમોથી તો દિલા.
અલ્યા કાકા ભત્રીજા, આ મારો ઓળશો તમને બકાઈ નાખી. અલ્યા બકાઈ નાખી ગયો છે, આ તાળું નહીં મારેલું દેખાતું? હા, ખબરનું કઈ નચાર જ નહીં ગયો આર્યો.
એટલે બંધ થોકી યાર.
અલ્યા પણ બંધ કા થાવ પડે, તું ફોન કર ફોન કર. અલ્યા પણ મૂર્ખા તાળું તો લોંચો આવે છે, ફોન કર કે.
મારી વાત વાપરો, કોઈ કણ અમે પૈસા લેવા નહીં આયા, ચોરી કરવા આયા છો.
એ મસ્તી ના કરો જો લ્યા,
એ મસ્તી નહીં મૂર્ખા, શાંતિ રાખ.
તમે ચોરી કરવા આવ્યા છો, મારે તો મારા હંગાત નહીં રહેવું ભાઈ.
ઓવે
આ ગોમ તમારું નહીં અને ઓય કણ બોઘા પાડશે ને તો અમારા હંગાત તમારા બેડા ભાઈ જાહી.
અલ્યા હું જો ચોર છું? હે
ઓય કપાળ પર લખેલું છે કે હું ચોર નહીં.
અલ્યા શૌકર માણસ છું, દેખાઈ આવું છું, વાત કરો તે તમારે કોઈ ચોર નહીં લ્યા.
એ હરીભા, ભરભારું ગોમ છે ને, આપણા ગોમમાં આબરૂ જાહે અલગ ને ઓય કણ હાથ પગ હાથા નહીં રે હમણાં. હવે અમે જમ કરે છે ને એમ જ કરવું પડશે, નકર ઓય કણ ઉતવાડા ઉતવાડા બોઘા પાડ્યો કે સોર આયા સોર આયા.
ઓય
મારે નહીં રહેવું, હું મારું બાઈક લઈને નીકળી જઉં.
એવું છે એમ?
ઓય
એ ગોમ વાળો,
અલ્યા તમારી તો ઇજ્જત નહીં, મારી ઇજ્જત છે લ્યા.
હા, અમે તો માર ખાઈને પડ્યા રે હો.
અને તમન સ્પેશિયલ બાઈક માટે અંગાત લાયા છો.
જબર ફસાયો છો, જબર ફસાયો છો તમે.
હવે બહાર ના ઉભા થઈ રહ્યો, અંદર આવો ને ચિયોક ભાડી દા તો છૂટો ધોકો છોડશે.
એ તમે ચોરી કરવા આવ્યા છો? હા, આ ઢેખાડા પડ્યા ચોરી કરી લ્યો હેડો.
બંધ. એ એ પાવર નહીં કરવાનો. આ તું ચોકલ લઈને આવે છે, ચોકલ લઈને આવે છે મૂર્ખા. હા
હવે કાકા બે ત્રણ દાડાથી ઘરને તાળું દેખાતું હતું એટલે મારા મને દિવાળીમાં ફરવા જાય છે, મૂચો અંદર ધોકો આવ્યો તો.
પણ તારા નક્કી તો કરવું પડે કે. કાકા મામા શિયાળો એ
આહા, ખરેખર હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા ચંદા બાબા દેખાણું કઈ દેખાણું થાય? એ અધેર જવો, અધેર જવો, ચોરી કરવા આયા છે આયા લ્યા.
એ ભત્રીજા, આ તો મૂર્ખામણીની તો હદ થઈ ગઈ, હદ થઈ ગઈ. આમ તને થોડી એ શરમ નહીં આવતી લે? હા લે મૂર્ખા, તું તાળું એકલું જોઈને જતો રહ્યો, ઘર ઉપર તો જોવું તું કે પતરાય નહીં. હા
એ ભૂપતજી, હળવું બોલો, હળવું બોલો લ્યા.
અલ્યા હું હળવું બોલે હરીભાઈ, આ મૂર્ખા ખબર નહીં પડતી લે, આટલા વર્ષથી ચોરી કરવા જશ આટલું નહીં શીશો તું.
અરે કાકા, મૂર્ખો હું નહીં, મૂર્ખો અરે ઘરવાળો છે. એ મૂર્ખાન જો તાળું મારવાના આવે છે, ઉપર પતરાય નહીં તો.
ખરેખર ભત્રીજા, તારી કાચી મને આજ કહેતી હતી કે ભત્રીજા કાકા આજનો દાડો ચોરી કરવા જવાનું રવા દો કે હમણાં દિવાળી જી છે, સુખ શાંતિ ઘેર રહો. હું કીધું ના, આજ તો હું જાઉં તારા માટે કલ્લા લાયો અને હવે ચોથી હું કલ્લા લઈ જાઉં.
હા, એ કાળ મુઠીએ શકન કર્યા ને એટલે જ આવું થયું, ન કદી ના થાય.
એ એ કલ્લા તો સર હું માર ડોશી ના દે. શાંતિ રાખો તમે, શાંતિ રાખો, હળવે બોલો લ્યા.
હરીભાઈ અલ્યા શાંતિ રાખો કે યાર, એવું નહીં, કલ્લા તો આજ રાતે ઓને ચોરી આલવા જ પડશે.
આજુબાજુ ઘર છે લ્યા.
ચોટી ચોરિયાલું.
અરે
હા,
એ એ એ વાપરો વાપરો
મલકમાં લઈ જા મને, તું કલ્લા લઈ આ, કે મજા આવશે નહીં.
ભૂપતજી, તમ
મારી વાત હમણાં તમારું ઘર નહીં અને ભરભારું કોણ છે ને, હમણાં માર માર ખાધા મરી જાઓ. આ પોલીસ સ્ટેશનમાં હું માર ખમી કહું છું, તમે નહીં ખમી કહો, પછી દોર દોર થી કૂકવા કરશો.
મને હું પોલીસ સ્ટેશન ની વાત ના કરો, પોલીસ સ્ટેશન.
અલ્યા હરીભાઈ તમે શાંતિ રાખો કે યાર, પોલીસ સ્ટેશન ની અમાર કોઈ નવાઈ જ નહીં. આ કરે એ તો મારી વાત ભાઈ, શાંતિ રાખો કે યાર, તમે શાંતિ રાખો કે યાર.
એટલે આની આજુથી પગાથિયું નહીં સડ્યા. હળવે બોલો, શાંતિ તમે રાખો. ભૂપતજી, હું શું કહું છું, તમારે કલ્લાની વાત છે, તમે ત્યાં ચોર ગોળ મારા ઘેર હેડો અને ચોરી કરજો, કશો વાંધો નહીં. તમે ત્યાં
અલ્યા હરીભાઈ કેટલા ગરમ નથી?
લગભગ કિલો કિલો અરે પગ કાપી નાખજો, ડોશી ના કાપી નાખજો.
હા, અરે તમને ચોરી કરવા દે.
પોલીસ સ્ટેશન ની વાત ના કરો એટલે બીક લાગે.
કેટલા ગરમ નથી?
કિલો ના ઓ
કિલો નથી તો ચાલ છે, એને કિલો ના કીધા તમને, પણ હવે હેર્યો હેર્યો મેં કીધી હતી આને, હેર્યો જોશી.
કાકા, મારી વાત સાંભળો, આપણે હરીબાનું બાઈક લઈને આયા છે ને, એમણે નહીં જાઓ. શાંતિ રાખો, મને વિચારવા દ્યો, મને વિચારવા દ્યો.
આ તો ગમે
એ વિચારવામાં વર્ષો જતા રહી, અત્યારે ઘેર હેડવાનું કરો લ્યા.
એટલે શાંતિ રાખો કે ઘડીએ ઘડીએ ચોરી કરવા નહીં આવતા.
અલે
વાભાઈ, બજારમાં હેડ, બજારમાં ગમે એ સારું ઘર મળી રહે અને અહીંયાથી આપણે ચોરી કર.
અરે
કાકા, બજારમાં આગળ ગયા તા ને તો નાની નાની ગલીઓ છે, આમ બધી નાકા રોચી રોચી બંધ કરી નાખી હતી, તમને ખબર છે?
એ એ પહેલી વાત તો જોવો, ચોરી કરવા આવ્યા છો, હવે બોલો, આજુબાજુ કોઈ કોપર છે ને તો હેજ વેજી હલવાઈ જા લ્યા.
ઓવે
અરે ભાઈ અમારા છે ને આરો નશો જ છે, આયા ચેડા મને કોઈની બીક લાગતી જ નહીં, કારણ કે અમે જેલમાં જા ને તો અમે બે ના તો કાલ છૂટાય થઈ જા પાછા.
અરે પણ મને આદત નહીં કે જેલમાં જવાની ભાઈ.
લે શાંતિ રાખો કરીબા, વિચારવા દ્યો.
અરે શાનો શાંત જો કોઈ વિચારવું નહીં, તમે તાર મારા ઘેર ચોરી કરો. હેડો ભાઈ, એવું હોય તો હેડો. એ ભત્રીજા, ભત્રીજા, હવે હેડવાન કરી કે ભાઈ.
શું કરવાનું તો?
કાકા,
હા
એટલે આ રાત વાહો નહીં રહેવાનું, ઊભા થોટી.
કાકા,
હા હા, પણ ભત્રીજા, આ ઉપાડા ચિયો આટલો બધો વતન.
શું છે?
હરીભાઈ શું કરશે આપણા હંગાત?
મારો બાય ના ઉપાડે, હું શું કા ઉપાડું?
એવું છે એમ? એવું છે?
ઉપાડો ઉપાડો જલ્દી.
ઉપાડો.
હેડો
હા, અરે અરે મેલવાની છે બારી.
ચોકડ.
હા, ઉપે
એટલે હું બધું ના ઉપાડી કહું.
મેલ મેલ.
ખરેખર આ ભત્રીજો કહેતો તો કે ગોમો થાય ખરા ખરી તારી કોમ આવે હરી, પણ હરી હવે થઈ છે ખરા ખરી તારી પથારી ફરી.
લે ક્યાં છે લે? ઉભો રે. અయ్યા તારી.
બાજુ તારી ખેગારજી.
અરે નહીં વાજુ.
હેડ હેડ દશમન બાઈકમાં બે હતા ના કે ભાજી નાખ્યો.
લ્યા કાકા દોડો.
અલ્યા
ટાયરના કેટલા પૈસા આવશે રકીડા?
અલ્યા જે આવી હવે હેડ ને તું તારે
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. લે
નહીં જો
નહીં ગયો બાસ્કુજી, લાકડી સુટ્ટી સોરી પણ વાજી ના.
મારા ઓળશે બાઈક લઈને આયા તા શું ચોરી કરવા?
હા બાસ્કુજી, બાઈક તો ઈવાનું છે.
ખેગારજી ટાયર વગરનું બાઈક લઈને આયા છે અરે.
ટાયર વગરનું બાઈક લઈને આયા. હા બાસ્કુજી, આ બાઈક આરા લાયા શીરનું વાયકણ.
હા, હવે આ તો કોઈ વાત સમજાતી નહીં ખેગારજી.
આ શીરના ચોરસી ખબર ના પડી કોઈ હો.
એમ કરો બાઈક જ લઈ લો.
હા, અરે બાઈક તો હું કરવા જતું કરશે હવે. માં લાકડી ઉભા રહો કે. એટલે બાસ્કુજી આવું હળો જી.
હા, ટાયર નું છે, ટાયર નું. હે ખેગારજી, તમારા ઘરમાં કોઈ નતું તો તાળું ચમ માર્યું તમે?
હા અલ્યા બાસ્કુજી, મેં તાળું એમનેમ નતું માર્યું.
તાણી
બફોરાના છોકરા દોરીએ રોઢું બધીને એકતા હતા એટલે મેં તાળું માર્યું તું.
એવું હતું એમ?
કીધું છોકરા કોઈ હા ના થાય તો ખોટો ઝઘડો ના થાય વાહમો, એટલે ભાઈ બાકી ઘરમાં કોઈ ધૂળે નહીં, બધો સામાન ફેરવી નાખ્યો મેં.
હા, એ વાત સાચી. આ તો આજ માર પોણત હતું, નકર આપણા મેલામાં ગમે એ ચોરી થોત.
વાત સાચી હો બાસ્કુજી.
શીરીક લઈ જા કે કરજી.
આકો.
ભત્રીજા, હવે મારી વાત સાંભળ. હવે છે ને એક મહિના સુધી હરિયાન નજરે ના પડતો, મહેરબાની કરીને ગોમમાં હો જોઈ.
હા કાકા, મહિના સુધી હરીભા ગામમાં આવે ને તો સારું જ છે.
હા,
લગભગ પકડાઈ ગયા હશે ને તો જ્યાં.
પકડાઈ જાય તો સારું, અને જો છૂટો હશે તો આપણે બેન છોડશે નહીં રહ્યો. હવે મારી વાત સાંભળ, આપણે છે ને ઘેર નહીં જવું. હવે આયા છે ને તો ગમે એ ચોરી કરીને પછી હાથથી ઘેર જાવ.
કાકા સમય નહીં હારો.
અરે સમય હો ગમે હોય, ચોરી તો કરવી જ છે આજ.
હાલ બેહો, વિહોમાં ખાવા દેવો હોય.
તું હેડ જે હોય વિહમો ના ખવાય, આગળ હેડ.
અરે હોય કાકા હોય, ચિંતા જેવું નહીં હોય, બેહો ને.
એટલે હેડ કી તું પેલી મકા હેડ જા આગળ ચોક વિહમો ખા. હેડ હેડ.
ખરેખર હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, લાલચમાં આવી કોઈ દાડો ચોર અંગાત ના જાતા, નકી તમારી પથારી ફરી જાય. અને આજ ખરેખર મારી પથારી ફરી ગઈ, મને મારે પડી અને મારું બાઈક ગયું.
હા, મારું પોંથો પાટણ, હા.